અમેરિકાના બાર દેશોના નાગરિકોના પ્રતિબંધના આદેશ બાદ લોસ એન્જલેસમાં પરિસ્થિતિ કાબુ બહાર. વિરોધ પ્રદર્શનના પગલે સાતસો મરીન તેમજ ચાર હજાર નેશનલ ગાર્ડ્સને ખડકાવાયા. કેલિફોર્નિયાના ગવર્નર ગેવિન ન્યૂસમે આ નિર્ણય બદલ ડોનાલ્ડ ટ્રમ્પ સામે દાવો માંડ્યો. કેલિફોર્નિયા સરકારે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ એક મોટું પગલું ભર્યું છે. કેલિફોર્નિયા સરકારે રાષ્ટ્રપતિ ટ્રમ્પ પર ગવર્નરની પરવાનગી વગર લોસ એન્જલેસમાં બે હજાર નેશનલ ગાર્ડ સૈનિકો તૈનાત કરવાનો આરોપ લગાવીને કેસ દાખલ કર્યો છે. રાજ્યના અધિકારીઓનું કહેવું છે કે આ નિર્ણય કાયદાની વિરુદ્ધ છે અને પહેલાથી જ તંગ પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. યુરોપ પ્રવાસના પહેલા ચરણમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર બેલ્જિયમ પહોંચ્યા. બેલ્જિયમના વિદેશ મંત્રી મેક્સિકમ પ્રિવોટ સાથે વિદેશ મંત્રીએ કરી દ્વિપક્ષીય વાતચીત. પ્રવાસી ભારતીયો સાથે પણ કર્યો સંવાદ. કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ સ્વિટ્ઝરલેન્ડ પ્રવાસે છે. પ્રવાસના બીજા દિવસે મંત્રી પિયુષ ગોયલે સ્વિસ કંપનીઓના સીઈઓ અને રોકાણકર્તાઓ સાથે વાતચીત કરી. તેમણે ખુશી વ્યક્ત કરી કે સ્વિસ ઉદ્યોગ ભારતમાં વેપાર અને આર્થિક ભાગીદારી માટે રાહ જુએ છે. દક્ષિણ ભારતના કેટલાક વિસ્તારોમાં ચોમાસું સક્રિય થવાની સંભાવના. હવામાન વિભાગ દ્વારા બારથી પંદર જૂન સુધી કર્ણાટકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આગામી સાત દિવસ સુધી કેરળ, કર્ણાટક, લક્ષદ્વીપમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તેર જૂન સુધી તેલંગાણા, તમિલનાડુ, પોંડિચેરીમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના.